દિયોદરના અંબિકા યુવક મંડળ દ્વારા સતત દસ વર્ષે ગણપતિ બાપ્પાનો ઉત્સવ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે, જેમાં બહેનો દ્વારા સ્વચ્છ ભારત નિર્મળ ગુજરાત, વૃક્ષ વાવો પ્રકૃતિ બચાવો જેવા વિવિધ વેશભૂષામાં બહેનો ગણપતિ પંડાલમાં ગરબે ઘૂમ્યા હતા. દિયોદરની Ambika society, Dharnidhar society, Tirupati society, green park, અયોધ્યાનગરના હજારો લોકો ગણપતિ ઉત્સવમાં જોડાયા છે. આજે બીજા દિવસે અંબિકા સોસાયટી ખાતે ગણપતિ બાપ્પા મોર્યાના ઉત્સવ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. દાતાઓ દ્વારા મન મૂકીને દાનની સરવાણી કરવામાં આવી રહી છે. દિયોદર અંબિકા સોસાયટી ખાતે ગણપતિ ઉત્સવ ખૂબ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે, જેમાં અંબિકા યુવક મંડળ દ્વારા આયોજિત ગણપતિ ઉત્સવ કાર્યક્રમમાં હજારો લોકો જોડાઈ રહ્યા છે.
મારા હૈયા જાઉં જડવા.